હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, તમારા પોર્ટફોલિયોમાં જે જે કંપનીઓ છે એનું ક્વાર્ટરનું રિઝલ્ટ, એન્યુઅલ રિઝલ્ટ 31 માર્ચ 2024 સુધીનું આવી ગયા છે અને ના આવ્યા હોય તો હવે થોડા દિવસોમાં આવી જશે. અને તમે એના રિઝલ્ટ જુઓ અને જેના રિઝલ્ટ મસ્ત આવતા હોય, જેનો ગ્રોથ જોરદાર હોય, એવી નવી કંપનીઓમાં જો તમારે રોકાણ કરવું હોય તો એવી કંપનીઓમાં રોકાણ કરો. આજે આપણે બે કંપનીઓ હાઈ ગ્રોથ, જેનો ગ્રોથ સતત વધે છે અને જોરદાર રોકડા પેશ કર્યા છે અને શેર પણ જબર ઉછાળ મારી રહ્યો છે, એવી કંપનીની બે વાત કરવાની છે. પહેલો સ્ટોક છે MAZagon dock ship builders limited. આ કંપની ભારત સરકારની કંપની છે. 85% હોલ્ડિંગ ભારત સરકારનું છે અને એણે તેના વોકળા પેશ કર્યા કાલે અને શેર સીધો 15% હાઈ થઈ ગયો અને 3403નો હાઈ બનાવી દીધો. આ શેર ગજબ વધ્યો છે. તમે એનું રિટર્ન જુઓ, એક વર્ષનું, 2 વર્ષનું, 3 વર્ષનું, તો તમને લાગશે કે આ શેરે શું ગજબ કરી નાખ્યું છે. કંપની શિપ બિલ્ડરનું કામ કરે છે. સરકારને જે જે સબમરીન બન્યો, મોટા મોટા જહાજો, યુદ્ધવાહક જહાજો, આ બધું બનાવવાનું કામ કરે છે. અને તમને ખબર છે કે આપણો સમુદ્ર કિનારો એટલો વિશાળ છે, તો એના માટે સરકારને ચોકી રાખવી, મોટા મોટા જહાજો બનાવવા, એ બધું અનિવાર્ય રહેવાનું છે, કાયમ માટે રહેવાનું છે. અને આટલા દાડા આપણે મોટા ભાગનું આયાત કરતા હતા અને હવે આપણી વિદેશી કંપનીઓ, આપણી કંપનીઓ કામ કરવા માંડી. તો હવે એને આપણા વોકળાની થોડીક નજર કરીએ કે એણે વોકળા કેવા પેશ કર્યા છે. એનો કાલે 15% વધી અને 11% વધારા સાથે 3357 ઉપર શેર બંધ થયો. 52 વીક લો 737 છે. 737નો શેર ચાર ગણો તો એક વર્ષમાં વધી ગયો છે અને આજ હાઈ 3403 કાલે બનાવ્યો. માર્કેટ કેપ છે 67,714 કરોડ. EPS છે 74. મિત્રો, આ જુઓ, એક શેર દીઠ 74 રૂપિયા કમાણી કરે અને સારામાં સારું કંપની ડિવિડન્ડ આપે છે. પીએ છે 87, સેક્ટરનો પીએ 63 છે અને આ કંપનીનો પીએ 87 છે. પીએ થોડોક છે હાઈ થયો છે. બુક વેલ્યુ 207, PB 16, face value 10. હવે કંપનીના આંકડાની વાત કરીએ કે કંપનીએ એના ક્વાર્ટરના ઓકળામાં ડિસેમ્બર 23માં 2362 કરોડનું સેલ કર્યું હતું અને માર્ચ 23માં 3103 કરોડનું સેલ કર્યું છે. સેલમાં જોરદાર વધારો છે. એનો ઇબીટા, ખર્ચ કાઢતા જે રકમ ટેક્સ અને વ્યાજ ચૂકવ્યા પહેલાંની રકમ, એને ઇબીટા કહેવાય છે. ડિસેમ્બર 23માં 786 કરોડ હતું અને માર્ચ 24માં 848 કરોડ થયું. એણે ડિસેમ્બર 23માં 287 કરોડનો ટેક્સ ચૂકવ્યો છે અને માર્ચ 24માં 254 કરોડનો ટેક્સ ચૂકવ્યો છે. નેટ નફો ડિસેમ્બર 23માં 590 કરોડ હતો, જે વધીને માર્ચ 24માં 726 કરોડ થયો છે. હવે એના વાર્ષિક આંકડા જોઈએ મિત્રો. વાર્ષિક આંકડામાં ગજબ વધારો થયો છે. માર્ચ 23માં કંપનીએ 7827 કરોડનું વેચાણ કર્યું છે અને માર્ચ 24માં 9466 કરોડનું વેચાણ કર્યું છે. ખૂબ ગજબ વધારો કર્યો છે. એનો ઇબીટા માર્ચ 23માં 1435 કરોડ હતો, તે માર્ચ 24માં 2424 કરોડ, ડબલ થઈ ગયો છે. એણે માર્ચ 23માં ફક્ત 6 લાખનું વ્યાજ ચૂકવ્યું હતું અને માર્ચ 24માં 5 લાખનું વ્યાજ ચૂકવ્યું છે. માર્ચ 23માં 356 કરોડનો ટેક્સ ચૂકવ્યો હતો અને માર્ચ 24માં 715 કરોડનો ટેક્સ ચૂકવ્યો છે. અને હવે નેટ નફો માર્ચ 23માં 1072 કરોડનો નફો હતો, એ માર્ચ 24માં 1845 કરોડ, કે એક વર્ષે નફામાં લગભગ ડબલ, કે 80% નફો કંપનીએ વધારો કર્યો છે. હવે આપણે એના શેર હોલ્ડિંગની વાત કરવા, ભારત સરકારનું શેર હોલ્ડિંગ 84.83, એફઆઈસી 2.38, ડીઆઈ 0.66 અને પબ્લિકનું હોલ્ડિંગ 12.12%. હવે કંપનીએ કેવું રિટર્ન આપ્યું છે એની વાત કરીએ તો એક મહિનામાં 41%, 3 મહિનામાં 61%, 6 મહિનામાં 70%, એક વર્ષમાં 333%, 2 વર્ષમાં 1000%, એટલે 2 વર્ષમાં 10 ગણા ભાવ છે અને 3 વર્ષમાં 1480% રિટર્ન આપ્યું. બીજી કંપની છે Tinna rubber. Tinna રબરે એનું રિઝલ્ટ પેશ કર્યું છે ને, તો તમારું મગજ ના કામ કરે. વાયોવા વેચાણમાં 51%નો વધારો, ઇબિટામાં 202 ટકાનો વધારો, પ્રોફિટમાં 132 ટકાનો વધારો, EPS 131 ટકાનો વધારો. ગજબની કંપની મિત્રો, સતત અપર સર્કિટ લાગી રહી છે. 1299 ઉપર ટ્રેડ થઈ ગયો છે. મારા પોર્ટફોલિયોમાં છે. મધમ.કોમ મારા પોર્ટફોલિયોમાં નથી, Tinna rubber છે. મિત્રો, માર્કેટ કેપ 2225 કરોડ, EPS 23.52, PA 55, સેક્ટરનો PA 33, સેક્ટરના પીએથી ઊંચો થોડો, બુક વેલ્યુ 56, ફેસ વેલ્યુ 10. હવે એની આંકડાની વાત કરીએ કે ડિસેમ્બર 23માં 93 કરોડનું વેચાણ કર્યું હતું અને નફો 9 કરોડ કર્યો હતો. અને માર્ચ 24માં 109 કરોડનું શેર વેચાણ કર્યું છે અને નફો 14 કરોડ થયો છે. 9 કરોડ એના 3 મહિનામાં નફો થયો હતો ડિસેમ્બરમાં અને માર્ચમાં 14 કરોડ થયો છે. હવે વર્ષના આંકડા જોઈએ કે માર્ચ 23માં 295 કરોડનું સેલ કર્યું હતું અને 21 કરોડનો નફો કર્યો હતો. માર્ચ 24માં 363 કરોડનું સેલ કર્યું છે અને 38 કરોડનો નફો થયો છે. નફો ડબલ થયો છે મિત્રો, અને શેર દોઢું થયું છે. તમે કંપનીઓ તમારા જે રડારમાં રાખવી હોય, આવી દમદમ રેજી પેજી કંપનીઓમાં રોકાણ નહીં કરવાનું. પૈસા જ જો નોખવા હોય તો પછી કે ભાઈ મારે યસ બેંક કેવો ચાલે છે, પૂંછડી બેંક કેવી ચાલે છે, ઢેકડી બેંક, તમે એના ઓકળા જુઓ, ત્રિમાસિક ઓકળા જુઓ, વર્ષના ઓકળા જુઓ, 5 વર્ષના ઓકળા જુઓ, 10 વર્ષના ઓકળા જુઓ, સતત વધતો હોય, સતત વધતો હોય, આવી કંપનીમાં રોકાણ. એનું સેક્ટર વિશાળ હોવું જોઈએ, એને ગમે એટલું કામ કરવું હોય એટલા એના ઓર્ડરો મળવા જોઈએ, એટલું સેક્ટર વિશાળ હોવું જોઈએ. ધારો કે Tinna rubber tyre, આખા હિન્દુસ્તાનમાં આટલી કંપનીઓ, આટલા ટાયર બનાવતી કંપનીઓ અને બધાના રફ ટાયરોને ભેગા કરવાના અને એમાંથી નવું ઉત્પાદન કરતી હોય કંપનીઓની વેચવાનું. સારામાં સારું કામ, મફતમાં મળે વસ્તુ, એનો કાચો માલ અને હાઈ ભાવમાં વેચવાનું. અને MAZagon.com Bharat સરકારની કંપની, ચેવડો મોટો બિઝનેસ, ભારતનો ચેવડો મોટો દરિયા કિનારો અને કાયમ જરૂર રહેવાની. ચોંચી આવો, બીજું ત્રીજું, હમણાં ચીન છે, હમણાં પાકિસ્તાન છે. મિત્રો, મોટી મોટી સબમર્સિબલ અને હવે તો એ બધી તમારે માથે વિમાન દરિયામાં ઉતારવું હોય તો વિમાન ઉતરે. આ બધું નિર્માણ આપણી કંપનીઓ કરે છે અને એમાં MAZagon.comનો મોટો મોટો શિપબિલ્ડરનો ફાળો છે. પરંતુ તમારે આ શેર ખૂબ વધી ગયા છે, આ ભાવે નહીં લેવાના, પણ બજારનું કરેક્શન આવે અને તમારે રોકાણ કરવું હોય તો આ ના લઈ શકો તો ઓના જેવી કંપનીઓ તમે લઈ શકો મિત્રો, કે જેનો ગ્રોથ જોરદાર હોય એવી કંપનીમાં રોકાણ કરો. Thank you, આભાર.